રેલી નું આયોજન ફાયર એનઓસી અને બીઓ પરમિશન ના આપવા બાબતે છે અત્યારે જે આરએમસી દ્વારા આડેધડ સીલ મારવાની પ્રક્રિયા ચાલુ છે એ બાબતને અમે રિક્વેસ્ટ કરીએ છીએ કમિશનર ને પાંચ થી છ વાર રિક્વેસ્ટ કરી ચુક્યા છીએ આરએમસી કોઈ ગાઈડલાઈન નથી અથવા કોઈ અમને જાણકારી આપતા નથી જાણકારી આપે છે તો પ્રોપર એવું એવી વાત કરે છે કે જે નિયમ મુજબ છે તે થશે નિયમ મુજબ જે થવાનું છે એ તો શક્ય નથી રીકન્સ્ટ્રક્શન શક્ય નથી એટલે આમાં કોઈ બાંધછડ કરીને નિયમોમાં બાંધછડ કરીને અમને પરમિશન આપે અને ધંધા ચાલુ કરવાની પરમિશન આપે અત્યારે કઈ પ્રકારની રજૂઆત છે અત્યારે જે આબેદરસીન મારે છે એ તમારી સીડીયાને સરોવર રજિવાત છે આ છે અત્યારે જે આબેદરસીન આ રોલિંગ ની અંદર ફોટોલ 70 થી 100 લોકો છે અને શરૂ કરી જિલ્લા પંચાયત થી રેલી ચાલુ કરી હતી અને આરએમસી સુધી જવાના છે અત્યારે કમિશનર સાહેબ ને રજૂઆત કરવાના છે લાસ્ટ વાર ચોવીસ કલાક માં જો નિર્ણય નહીં આવે તો ગાંધીનગર ની ગાદી સુધી ગુજરાત ને લઈને આ ચાલુ રહેશે